જે લોકોને પેટમાં ગેસ ભરાઈ ગયો છે, પેટ ફૂલી ગયું છે, ગેસ નીકળતો નથી અને આ ગેસની સમસ્યાના કારણે ગેસ ઉપર આવીને છાતીમાં દબાણ કરે છે અને જાણે કે અટેક આવ્યો છે એવો દુખાવો થાય છે, તો આ સમસ્યામાંથી છુટકારા મેળવવા માટે એક સિમ્પલ પ્રયોગ છે. એમાં તમારે લીંબુનો રસ અડધી ચમચી, એક એક ચપટી સિંધવ અને એક ચપટી સૂંઠનો પાવડર આ મિક્સ કરીને તમારા જમવાના સમયે જમવાની વચ્ચે તમારે આ લઈ લેવાનું છે. આ લેવાથી શું કામ થાય છે એ સમજીએ. જે લીંબુનો રસ છે એ ખાટો છે અને આયુર્વેદમાં અમ્લ એટલે ખાટા રસને અનુલોમક કહેલું છે. અનુલોમન એટલે કે જે વાયુ ઊંધી દિશામાં આવે છે કે જ્યાં વાયુ ગમે ત્યાં શરીરમાં જાય છે એને યોગ્ય માર્ગ દ્વારા બહાર કાઢે એને અનુલોમન કહેવાય. અમ્લરસ એટલે કે લીંબુમાં ખાટો રસ હોવાથી એ અનુલોમન એટલે કે વાયુને યોગ્ય માર્ગે વાળે છે, જેના કારણે જે ઉપર આવેલો ગેસ છે એ છૂટશે અને જે પેટમાં દબાણ થાય છે, દુખાવો છાતીમાં થાય છે, એમાં રાહત મળશે.